કોંગ્રેસ માટે સારા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરનું ફોર્મ માન્ય રહ્યું છે. ચૂંટણી અધિકારીએ જેની ઠુમ્મરનું ફોર્મ માન્ય રાખ્યું. જેની ઠુમ્મરના સોગંદનામા મુદ્દે ભાજપે વાંધો ઉઠાવ્યો હતો. ચૂંટણી અધિકારીએ બંને પક્ષને સાંભળ્યા બાદ આ નિર્ણય લીધો છે.
બંધારણની જીત છે, કાયદાની જીત છે. કાયદાની જીત મળી છે, માન્ય રહ્યું છે, માન્ય અને સત્યની જીત.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ટેકેદારોએ એવો વાંધો લીધેલો હતો કે આ ઉમેદવારી ફોર્મ રદ થવું જોઈએ. એમણે જે લેખિત વાંધાઓ રજૂ કરેલા હતા એ વાંધાઓને અસહમતિ બતાવવા અને રિબટલ માટે jeniben thummar વતી એક એપ્લિકેશન સમય માગવાની કરવામાં આવેલી, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીશ્રીએ અમોને રિબટલનો ચાન્સ આપી અને સુનાવણી, વાંધાઓની સુનાવણી આજ રોજ રાખેલ હતી. આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે જેનીબેન ઠુમ્મરનું Amreli સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.
ભરતભાઈ મનુભાઈ સુતરિયા જે ભાજપના મુખ્ય ઉમેદવાર હતા તેમનું ફોર્મ સ્વીકારવામાં આવ્યું છે. તેથી એમના જે સબસ્ટિટ્યુટ ઉમેદવાર હતા હિરેનભાઈ હિરપરા, તેમનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની વાત કરીએ તો વીરજીભાઈ thummar જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ હતા, મુખ્ય ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું નામ મંજૂર થતા ફોર્મ સ્વીકારાતા વીરજીભાઈ ઠુમ્મરનું ફોર્મ અસ્વીકાર કરવામાં આવ્યું છે.
સતત મહેનત કરતી હતી, આચારસંહિતાની ફરિયાદો દાખલ કરે, એક કલાકનો સમય આપીને ખુલાસો કરવો રજૂ કરવા માટે અમને કહેવામાં આવે. એના ફોર્મ સામે મારે વાંધો લેવો નહોતો. હું મેં અત્યાર સુધી કોઈના ફોર્મ સાથે, આ મારી તેરમી મોટી ચૂંટણી છે, કોઈની સામે મેં ક્યારેય વાંધો લીધો નથી. અમારી સામે વાંધો લેવા માટે એણે જે પ્રયાસો કર્યા, હું એમનો પત્ર મેં આજે કલેક્ટર પાસે રેકોર્ડ કરાવ્યો છે. જે ધિરાણ ટૂંકી મુદતનું લીધું છે એમાં સંજયનું નામ હોવા છતાં એને છુપાવ્યું છે. જેની બેનના સસરા મારા વેવાય કોઈ ધિરાણ ટૂંકી મુદતનું લે, મારી તો દીકરી એક જ છે, પણ હું પોતે ધિરાણ લઉં તો મારા દીકરાની પત્નીને ખબર હોઈ શકે ખરી? હું પ્રેસ મીડિયાને સીધું પૂછવા માંગુ છું. એ મેં છુપાવ્યું નથી, છતાં પણ અમે પત્રથી કર્યું.